થોડા દિવસ પહેલા ભાવનગર જિલ્લાના કોળિયાક ખાતે જે તામિલનાડુ બાજુથી દર્શનાર્થે આવેલ યાત્રાળુઓની જેમની બસ નદીના ધસમસતા પ્રવાહમાં ફસાઈ ગઈ હતી, જેને લઈને મુસ્લિમ સમાજના યુવાનો એ જાન અને માલની પરવાહ કર્યા વગર જે નદીના કોઝવે પરથી ધસમસતો પ્રવાહ પસાર થતો હતો, જેમાં આ મુસ્લિમ યુવાનોએ પોતાની ટ્રકને પાણીમાં લઈ જઈને બસના કાચ તોડીને યાત્રાળુઓને બહાર કાઢવામાં આવ્યા હતા. જેમાં જે ટ્રક લઈને ગયા હતા તે ટ્રક પણ ફસાઈ ગયો હતો, પણ હાર ન માની બીજો ટ્રક પાણીમાં લઈને ગયા અને તમામ યાત્રાળુઓને સહી સલામત બહાર કાઢ્યા હતા. જેને લઈને આ ત્રણેય યુવાનોનું તળાજા સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા સન્માન કરાયું હતું. જેમાં આ કાર્યક્રમમાં ભાવનગર જિલ્લા સિપાહી સમાજના પ્રમુખ જનાબ ખલીલભાઈ દસાડિયા તેમજ તળાજા સિપાહી સમાજના પ્રમુખ અને તેમની ટીમ, મેમણ સમાજ અને તેમની સમગ્ર બોડી તેમજ ખોજા સમાજ અને તેમની બોડીના સભ્યો, ઘાંચી સમાજ, ગરિયાળા સમાજ, દાઉદી વોરા સમાજ તેમજ હિન્દુ સમાજના ઘણા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સાથે તળાજા પત્રકાર એકતા પરિષદના પ્રમુખ સહિતના પત્રકારો મિત્રો પણ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા અને આ ત્રણેય જાંબાઝ યુવાનોને સન્માનપત્રો, શાલ અને પુષ્પગુચ્છ આપીને સન્માનિત કરાયા હતા. જુઓ સમગ્ર કાર્યક્રમ.
સ્વાગત કરે છે. બંને યુવાનો થાય છે. ત્યારબાદ યુવાનોનું સન્માન કરશે. આનંદ આવી જાઓ.
આપણે સૌ તાલીઓના ગડગડાટથી વધાવી લઈએ. આપણી વચ્ચે આ એક સરસ મજાનો લાવો છે, એક સરસ મજાની પ્રેરણા આપણી વચ્ચે છે, ત્યારે આપણે કામ છે પૂરી ખિદમતથી કરીએ. તાલીઓથી વધાવી લઈએ. આપણી વચ્ચે શિવાભાઈ ગઢવી પણ ઉપસ્થિત છે, જેમને તળાજા સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા તેમને આવકારું છું. જોરદાર તાલીઓથી વધાવી લઈએ. તળાજા મેમણ જમાત છે એ આ ત્રણેય યુવાનોનું સન્માન કરે છે. મેમણ જમાતની ટીમ તથા તેમની કારોબારી ટીમ, ઉપપ્રમુખ એ તમામ એમનું સન્માન કરશે. ત્યારબાદ તળાજા ફકીર જમાતના પ્રમુખ હુસેનભાઈ દલ તથા તેમની ટીમ છે. જાકીરભાઈ, ત્યારબાદ ગરિયાળા જમાતના પ્રમુખ કાલુભાઈ કેરાવાલા, સાજિદભાઈ તથા તેમની ટીમ છે એ સ્વાગત કરશે. એ ત્રણેય યુવાનોનું સન્માન કરશે. થાય છે જે આપણી માટે આનંદ અને ગૌરવની વાત છે. ત્યારબાદ સમાજના પ્રમુખ મુન્નાભાઈ કપાસી તથા તેમની ટીમ એ ત્રણેય યુવાનોનું શાલ અને પુષ્પગુચ્છથી સ્વાગત કરશે. ત્યારબાદ ઇસ્માઇલી ખોજા જમાતના પ્રમુખ રફીકભાઈ, શબીરભાઈ બંગાળી તેઓ પણ આ ત્રણેય યુવાનોનું સ્વાગત કરશે. શાલ ઓઢાડી તેમનું સન્માન કરવામાં આવશે. આપણે સૌ તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ. આપણા માન આપીને સખવાદર ગામના સરપંચ અશોકભાઈ તથા માજી સરપંચ રૂપાભાઈ સોલંકી પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે, જેઓ પણ આ ત્રણેય યુવાનોનું સન્માન કરશે. ત્યારબાદ પત્રકાર સંઘ જે આપણી વચ્ચે ઉપસ્થિત છે, જેઓ વારે વારે તળાજાનું મીડિયા તંત્ર ઉજાગર કરે છે, લોકોની પ્રશ્નોની.
જેમને સરસ મજાનો વિચાર. ત્યારબાદ તાપસ ઘાંચી સમાજના પ્રમુખ તળાજાના જાણીતા આરટીઆઈ એક્ટિવિસ્ટ ઘનશ્યામસિંહ સરવૈયા પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. તેઓ પણ આ
સર્વેને મારા પ્રણામ. દાઉદભાઈ, મોહમ્મદભાઈ, આનંદભાઈ, રાજીવભાઈ, મુસ્તાકભાઈ, સર્વે મૌલાના સાહેબ, ઉસુદાદા, મુસ્તાકભાઈ મેમણ, ફિરોઝભાઈ દસાડિયા, સમસ્ત પત્રકાર ટીમ, આનંદભાઈ, કમલેશભાઈ, વનરાજભાઈ, અલ્તાફભાઈ. ખાસ તો મને ગઈકાલે ફોન આવ્યો કે અમે સુરવીરોનું સન્માન કરવા જઈ રહ્યા છીએ. હું તો ખાસ આ યુવાનોને સુરવીરો જ કહીશ, કેમ કે ફક્ત યુદ્ધમાં
અશરફભાઈ ચૌહાણ સન્માન કરશે. આપણે જોરદાર તાળીઓથી એ વધાવી લઈએ.
ત્યારબાદ તળાજાની અંદર
الحمد لله، الحمد لله وكفى وسلام على عباده الذين اصطفى. أما بعد، فأعوذ بالله من الشيطان الرجيم. رسول الله والذين معه أشداء على الكفار رحماء بينهم. وقال النبي صلى الله تعالى عليه وسلم.
સરસ મજાની વાતો પાક કુરાનની અંદર નબી સાહેબની હદીસોથી ઘણી બધી આપણને વાતો કરી અને જે માનવ જીવનની અંદર એનું કેટલું મહત્વ છે.
આ સમારંભનું જે આયોજન થયું એ સોશિયલ મીડિયા મારફત જાણવા મળ્યું અને ભાઈ શ્રી મુસ્તાકભાઈ, હમીરભાઈ, આ બધાનું એક આમંત્રણ હતું અને ખરા દિલથી એક એવી ઈચ્છા હતી કે
છે. ક્યારેક ક્યારેક થોડીક મિસ્ટેક થઈ ગઈ, વાંધો નહીં કાંઈ. હવે હું કાંઈ એવો વક્તા નથી, છતાં મને આ મોકો આપ્યો છે એ બદલ આપનો આભાર અને હું હૃદયપૂર્વક આ ત્રણેય યુવાનોનો આભાર માનું છું અને એને માનવતાને મહેકતી કરી છે અને આવી આવી માનવતા મહેકતી રહે એવો શુભ આશય.
મેરે મોહતરમ અઝીઝ દોસ્તો, જે અમારા સમાજના એવા નવયુવાન સાથીઓ કે જે ઇસ્લામની અંદર, આગળ મૌલાનાએ કીધું ને કે ઇસ્લામની અંદર એની તારીફ કરવામાં આવી કે જેણે સ્થાન મેળવ્યું કે ઇલ્મની અંદર જબરજસ્ત એક હકીકત છે.
આદરણીય તમામ મૌલાના સાહેબો, મંચ શોભાવતા તળાજાના સેવાભાવી રત્નો, મારી સામે બેઠેલા મારા વડીલો, મિત્રો, સૌને વર્ષો પહેલા એક ગીત ગવાયેલું છે, ના હિન્દુ બનેગા ના મુસલમાન બનેગા, ઇન્સાન કી ઔલાદ હૈ ઇન્સાન બનેગા. કોઈ જાન કુદરતના કોળે ધરી દે તો કોઈ માલ કુદરતના કોળે ધરી દે, પણ કોળિયાકના એવો બંદાઓ છે અલ્લાહના કે જેણે પોતાનું નહીં, પોતાની જાન અને માલ બંને કુદરતના ખોળે ધરી દીધી અને 29 શિવ ભક્તોને જેમણે બચાવ્યા છે તેમને અને તેમના માતા પિતાને ખાસ ખાસ વંદન અને અભિનંદન.
જે આ કોળિયાક ખાતે જે તામિલનાડુના વતનીઓ અંજાન ડ્રાઈવર નદીમાં બેસુમાર પૂર અને નદીની અંદર એમણે બસને ઉતારી, પોતાની ગાડી ઉતારી અને કંટ્રોલ ગુમાવ્યો. 29 જિંદગી જ્યારે જાનના જોખમમાં મુકાય ત્યારે હુસેનભાઈ સરવૈયા, રફીકભાઈ સરવૈયા, મહેબૂબભાઈ સૈયદ કોઈ હોસ્પિટલના કામ સબબ
Talaja શહેર, તાલુકા અને જિલ્લામાંથી આવેલા મહાનુભાવો, મારા વડીલો, મુરબ્બીઓ, નવયુવાનો અને આ સમગ્ર કાર્યક્રમને ચાર ચાંદ લગાડનાર અયુબભાઈ, અલ્તાફભાઈ, ફિરોઝભાઈ, એના સાથી મિત્રો, આપણે તો કોઈ ઓકાત નથી કે આપણે કાંઈ આજે યોદ્ધાઓ આપણા વચ્ચે જે છે એમ એના માટે મતલબ એની તારીફ કરવી હોય તો શબ્દોનો દુષ્કાળ પડે, શબ્દો ન મળે આપણને એમ કે.
પહેલાં તો હું આ ત્રણેય આપણા હાવજ નામની તો બહુ ઓલી ન કરાય, ઓલી કહેવત છે ને કે સિંહના ટોળા ન હોય. હમણાં આપણા બધા ભાઈઓએ કીધું કે એમાં પ્રશાસન હતું, કલેક્ટર હતા, ધારાસભ્ય હતા, મામલતદાર હતા. હવે એ હું ધારે તો ન થઈ શકે, છતાં એણે 8-8 9-9 કલાક જો કાઢી.
અસ્સલામુ અલૈકુમ. મંચ ઉપર બેઠેલા મહાનુભાવો અને ખાસ કરીને જેના માન ખાતર આપણે આજે ભેગા થયા છીએ એવા વીર યોદ્ધાઓ અને મારા વડીલો અને સાથી મિત્રો, આપણે ખરેખર મુસ્લિમ સમાજ તરીકે નહીં પણ એક ભારતીય તરીકે ગર્વ લેવો જોઈએ કે આપણા આ વીર યોદ્ધાઓએ પોતાની જાનની બાજી લગાવી, પોતાના બી બચ્ચાઓનું ન વિચાર્યું અને એ યાત્રાળુઓને બચાવવા માટે કૂદી પડ્યા. તો એ ખરેખર એક મુસ્લિમને તો શોભે જ છે, પણ એક સારા ભારતીયને પણ આ જ વસ્તુ શોભે છે.